વિસાવદર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય સૈનિકોના સમર્થનમાં રક્તદાન કેમ્પનું થયું આયોજન. આજે વિસાવદર આ લોકો એગ્રો સેન્ટરની બાજુમાં આમ આદમી પાર્ટી વિસાવદર તરફથી ભારતીય સૈનિકોની કાર્યકુશળતાને બિરદાવતા શુભેચ્છાઓ પાઠવી હતી અને સાથે સાથે આપણે એક ભારતીય છીએ ત્યારે આપણા દેશ માટે આપણે શું કરી શકીએ તે સાથે રક્ષા કરતા ભારતના વીર સપૂતોના સમર્થનમાં એક રક્તદાન કેમ્પનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. આપણે સરહદ ઉપર તો ન જઈ શકીએ, પરંતુ આપણા લોહી થકી આપણા રાષ્ટ્રવીર સૈનિકોને આપણે મદદ કરી શકીએ તે આશય સાથે આ રક્તદાન મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોપાલભાઈ ઇટાલિયા જાતે હાજર રહી પોતે રક્તદાન કર્યું હતું. તેમજ આ તકે જિલ્લા પ્રમુખ હરેશભાઈ સાવલિયા, જિલ્લા legal cell joint secretary Dharmeshbhai Kanani તથા આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ મહેન્દ્રભાઈ ડોબરિયા તેમજ જિલ્લાના હોદ્દેદારોને વિસાવદર તાલુકાના ગ્રામજનો, આજુબાજુના વિસ્તારના અગ્રણીઓ, આગેવાનો અને યુવાનોએ હોશભેર પોતાનું રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ચોવીસ જેટલી બોટલ રક્ત એકઠું કરાયું હતું. આવી રીતે આ દેશ માટે કંઈક કરી છૂટવાની તમન્ના આજે આ રક્તદાન કેમ્પમાં જોવા મળી હતી. સાથે સાથે આપણા ભારતીય સૈનિકોને જે વીરતા બતાવી રહ્યા છે તેના માટે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
જય હિન્દ, જય ભારત. આપણા ભારત દેશની મહાન સેના, ભારતીય આર્મી, ભારતીય એરફોર્સ અને ભારતીય નેવીએ અદ્ભુત પરાક્રમ કર્યું છે, શૌર્ય બતાવ્યું છે અને અદમ્ય સાહસ દેખાડી અને આતંકવાદીઓના અડ્ડા ઉપર પ્રહાર કરવાનું ભારત દેશની સેનાએ કામ કર્યું છે. ત્યારે ભારત દેશની મહાન સેના અને ભારતની સરકારને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. ભારતની સરકાર અને ભારતની સેનાએ ભારત દેશની રક્ષા માટે, આતંકવાદીઓનો નાશ કરવા માટે એક શાનદાર કામ કર્યું છે અને આમ આદમી પાર્ટી બિરદાવે છે. અને વિશેષમાં આપણે જાણીએ છીએ કે આપણે સરહદ ઉપર નથી જઈ શકતા, આપણે સિવિલિયન છીએ, નાગરિક છીએ, પરંતુ દેશની અંદર રહીને આપણે એવું શું કામ કરી શકીએ કે આપણે આપણા દેશને કંઈક આજાનું આપણે અનુભવ કરી શકીએ. એ માટે થઈ આજે આમ આદમી પાર્ટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા દેશના વીર સૈનિકોના સમર્થનમાં, આપણા દેશના વીર આર્મીના સૈનિકો જે છે એમના સ્વાસ્થ્યની કાળજી માટે એમણે જે સાહસ, શૌર્ય અને પરાક્રમ બતાવ્યું છે એના સમર્થનમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, સમર્થકો જોડાયા છે, બ્લડ ડોનેટ કર્યું છે અને ભારત દેશના સૈનિકોના માટે પોતાનો ભાવ વ્યક્ત કર્યો છે, પોતાની લાગણી વ્યક્ત કરી છે. આજે આ રક્તદાનનું આયોજન કરવા બદલ આમ આદમી પાર્ટીના અમારા સૌ કાર્યકર્તાઓ, માનનીય હરેશભાઈ, માનનીય રાકેશભાઈ હિરપરા, માનનીય મહેન્દ્રભાઈ, માનનીય રાજુભાઈ બોરખતરિયા સહિત તમામ આગેવાનોનો હું આભાર માનું છું અને જેણે જેણે પણ ભારત દેશના સૈનિકોના માટે પોતાની લાગણી વ્યક્ત કરી છે, સન્માન વ્યક્ત કર્યું અને બ્લડ આપ્યું છે, એવા સૌ ડોનરોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભારત, જય કિસાન.